એકરા બોલ બોર બોરદાર પતંગાવાણી હો ઓવે પણ કંઈ ના તો કેતમ થી બોલશે નહીં બરિયા બોલે મને એવું જ લાગા હે જે થ હોય થાય પતક પતક ફાઈ નાખવાની લે ના આલે માર મારા ખેતર પતંગ પડી ને તોડાતો તમાકુ ભાજી નાખશો હા આ આપતું ગયા બેટા Hoje, hoje, hoje.